મારું ફરીથી એકવાર સ્વાગત છે મિત્રો. વરસાદી વાતાવરણ છે અને વરસાદ પણ ગાજી રહ્યો છે. તમને બતાવીશ કે વરસાદ કેવો ચડી રહ્યો છે. બસ આવું આવું થઈ રહ્યો છે. હવે આપણે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. આપણે આ ખેતરની અંદર શું શું વાવ્યું છે, તમને અત્યારે તો લાગી રહ્યું છે કે ખાલી માત્ર રજકા બાજરી વાવી છે, પરંતુ આની અંદર પણ આપણે ઘણું બધું વાવ્યું છે અને તમને એક પછી એક બધું જ બતાવીશ. તો ચાલો મિત્રો, એક પછી એક આપણે દરેક વસ્તુ જે વાવી છે તે તમને બતાવું છું. તો મિત્રો ચાલો, તો સૌથી પહેલાં તમે જોઈ રહ્યા છો કે રજકા બાજરી તો તમને દેખાય જ છે. જુઓ મિત્રો, રજકા બાજરી. આ એક ઢાળવાળું ખેતર છે. અમે આને ટેબો કહીએ છીએ અને ટેબાની અંદર સરખી જમીન નથી હોતી, એકદમ ઢાળ જેવું હોય છે. ઢાળનો પણ ઠેકાણું હોતું નથી, થોડો ઢાળ પેલી બાજુ હોય, થોડો ઢાળ આ બાજુ હોય છે. તો આની અંદર રસકા બાજરી તો છે જ. અને બીજા નંબરે છે વસ્તુ, જુઓ મિત્રો, આ છે તલ. તલ મિત્રો છે ખેતરની અંદર. તો પાછળના કેમેરા દ્વારા બધે દરેક વસ્તુને બતાવું છું. જુઓ મિત્રો, આ છે તલ. તો રજકા બાજરીની અંદર સાથે સાથે તલ વાવ્યા છે. આ થઈ બીજા નંબરની વસ્તુ. તો તમને એક બીજી વસ્તુ બતાવું છું. આ જુઓ મિત્રો, આ શું છે તમે જાણો છો કે આ છે મગ. મિત્રો, તલ, મગ, રજકા બાજરી ત્રણ વસ્તુ થઈ છે. હવે બીજી વસ્તુ બતાવું છું. જુઓ મિત્રો, આપણી રજકા બાજરી પણ સારી છે, ઘણી જગ્યાએ નાની છે, ઘણી જગ્યાએ મોટી પણ છે. હવે છે અહીંયા જુઓ મિત્રો, આ જે વસ્તુ છે તમે જાણો છો ચોળાફળી. તો ચાર વસ્તુ થઈ ખેતરની અંદર, મગ, રજકા બાજરી, ચોળાફળી અને તલ, ચાર વસ્તુ થઈ. જુઓ ચોળાફળી મિત્રો. તો આ ખેતરની અંદર દરેક વસ્તુ 4, 5, 6 ની વસ્તુઓ વાવેલી છે. બીજી વસ્તુ દેખાય તો હું તમને બતાવું છું. જો મિત્રો, તલ અહીંયા ખૂબ મોટા મોટા થયા છે. રજકા બાજરી પણ સારી જ છે. આ તલને ફૂલ આવી ગયા છે, જુઓ. તો મિત્રો, આપણને એટલું તો જોવા મળી રહ્યું છે કે તલ, મગ, રજકા બાજરી અને ચોળાફળી. આ ઉપરાંત પણ મેં દાણા નાખ્યા હતા વાલોળની ફળીઓના, તે પણ દેખાતી નથી. બીજું વાવી હતી આની અંદર, બીજું વાવ્યું છે આની અંદર. જો આ વાલોળની ફળી અહીંયા દેખાણી છે. જો મિત્રો, આ વાલોળ છે. તો આપણા ખેતરની અંદર વાલોળ પણ વાવી છે. જો, તો પાંચ વસ્તુ થઈ. હજી આની અંદર કાળેંગડા દેખાશે, ક્યાંય હોય તો બતાવું છું.
તો મિત્રો, આપણને 5 વસ્તુ દેખાણી છે: રચકા બાજરી, મગ અને તલ અને ચોળાફળી. આ 5 વસ્તુ આપણને જોવા મળી છે. વાલોળની ફળીઓ પણ આપણે બતાવી છે વિડીયોની અંદર કે વાલોળ પણ વાવ્યા છે. હા, કાળી ગળિયાદ પણ દેખાણા છે, જો હું બતાવું છું તમને.